નમસ્કાર દર્શક મિત્રો, The H B Kapadia Group of Schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમમાં પાસ થવાના પંચામૃતમાં હું અંકિત શાહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર ગણિત સેમેસ્ટર ચારમાં આપણે અગાઉ ચાર પ્રકરણોની ચર્ચા કરી ગયા. હવે પ્રકરણ નંબર પાંચ વિકલ સમીકરણો, જેનો ગુણભાર છે ચૌદ, જેની અંદર પરીક્ષામાં પાર્ટ એમાં સાત એમસીક્યુ આવે છે અને પાર્ટ બીમાં સાત ગુણ, એમાં ત્રણ ગુણનો એક પ્રશ્ન અને ચાર ગુણનો એક પ્રશ્ન, એમ કુલ બે પ્રશ્નો આવે છે. હવે આ પ્રકરણની અંદર વિકલ સમીકરણો, સૌ પ્રથમ તો આપણને કોઈ એક વક્ર આપ્યો હોય જેના માટે આપણે વિકલ સમીકરણ શોધવાનું હોય છે. હવે અહીં આગળ જો જોઈએ તો એ એક્સ સ્ક્વેર વત્તા બી વાય સ્ક્વેર બરાબર વન, તો એના માટે વિકલ સમીકરણ શોધવાનું છે, એની કક્ષા શોધવાની છે, એના પરિમાણ શોધવાનું છે, એવું દાખલામાં એમણે જણાવ્યું છે. અહીં એવું લખ્યું છે એ અને બી સ્વૈર અચળ. તો પહેલાં વિદ્યાર્થી મિત્રો એમ કહી દઉં કે આ દાખલામાં જેટલા બી અચળાંકો આવે છે ત્યાં સ્વૈર અચળ છે. એ સ્વૈર અચળોની આપણે જો કિંમત બદલીએ તો વક્રનો સ્થાન બદલાઈ જાય છે, પણ એની વર્તણૂક એની એ રહે છે. હવે અહીં a x square plus b y square is equal to one જે વક્ર છે એની અંદર જો આપણે એનું એક્સ પ્રત્યે વિકલન કરીએ તો એ અચળ છે તો એ એમના એમ રહેશે, અને એક્સ સ્ક્વેરનું વિકલન કરીએ તો ટુ એક્સ થાય, તથા બી અહીં અચળ છે એ એમના એમ રહેશે, અને વાય સ્ક્વેરનું જે વિકલન કરીએ તો ટુ વાય. પરંતુ અહીં બીજી વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે કે એક્સ છે એ સ્વતંત્ર ચલ છે અને વાય છે એ પરતંત્ર ચલ છે. આ જે પરતંત્ર ચલ છે એનું પણ સ્વતંત્ર ચલ સાપેક્ષે આપણે વિકલન કરવું પડે, કારણ કે અહીં આપણે લખ્યું છે કે એક્સ પ્રત્યે વિકલન કરતા, એટલે એમાં જે વાય છે એ એક્સ પર આધારિત હોવાથી એનું આપણે વિકલન કરવું પડે. એનું વિકલન કરીએ તો ડીવાય બાય ડીએક્સ થાય. આમ અને જમણી બાજુ જો જોઈએ તો એક છે એ પોતે અચળ છે, એટલે એનું વિકલન કરીએ તો એ ઝીરો આપે છે. આમ આખું સમીકરણ થયું two a x plus two b y dy by dx is equal to zero. હવે એની અંદર આપણે બી વાય ડીવાય બાય ડીએક્સને કર્તા બનાવીએ, અહીં બે કોમન કાઢી એને છેદમાં લઈ જઈએ ઝીરોના, એટલે શૂન્ય થઈ જાય, તથા એ એક્સ જે છે એને આપણે ડાબી બાજુથી જમણી બાજુ સ્થળાંતર કરીએ એટલે અહીંયા માઇનસ ચિહ્ન લાગે. હવે b into y dy by dx is equal to minus a x થાય.
એમાં આપણે વાય ડીવાય બાય ડીએક્સ જે આપણું ચલવાળા પદો છે અને આ બાજુ ચલ જે છે એક્સ એને છેદમાં લઈ આવીએ એટલે છેદ છેદમાં આવી જાય અને અહીંયા જમણી બાજુમાં માઇનસ એ બાય બી. હવે જમણી બાજુ અચળ છે. બીજી વસ્તુ, આપણે એક વાર તો વિકલન કર્યું. અહીં વક્રના સમીકરણમાં જેટલા સ્વૈર અચળ હોય એટલી વાર આપણે વિકલન કરવું પડે તો આપણા જોડેથી આ સ્વૈર અચળો અહીંયાથી દૂર થાય. આપણે અહીંયા સ્વૈર અચળોનો વિલોપ કરવો છે, માટે એટલી વાર આપણે વિકલન કરવું પડે. શરૂઆતમાં આપણે એકવાર વિકલન કર્યું, એક્સ પ્રત્યે વિકલન કરતા. હવે ફરી આ સ્વૈર અચળને કાઢવા માટે બીજી વાર વિકલન કરવું પડશે. માટે અહીં આગળ બીજી વાર વિકલન કરીએ તો વિકલનમાં અહીંયા ડાબી બાજુમાં ભાગાકારનો નિયમ લાગે. હવે ભાગાકારનો નિયમ શું છે વિકલનમાં? કે ભાઈ છેદમાં છેદનો વર્ગ, એટલે આ જે છેદ છે અહીંયા એક્સ એનો છેદમાં વર્ગ અને અંશની અંદર આ જે ગુણાકાર છે એમાં છેદ એમનો એમ, તો અહીંયા એક્સ એમના એમ લખીશું. અંશનું વિકલન, તો અંશનું વિકલન આપણે એક્સ પ્રત્યે કરીએ તો d by dx of y dy by dx minus અંશ એમનો એમ એટલે y dy by dx એમના એમ અને છેદનું વિકલન એટલે ડીએક્સ બાય ડીએક્સ બરાબર જમણી બાજુમાં અચળ જે છે એટલે અચળ પદનું આપણે વિકલન કરીએ તો શૂન્ય થાય. હવે એનું સાદુરૂપ આગળ આપીએ તો અહીં આગળ જે એક્સ છે, આપણે જે આ એક્સ રાખ્યા અને આ જે y into dy by dx છે એ વાય અને ડીવાય બાય ડીએક્સનો ગુણાકાર છે, એટલે એનું આપણે ફરીથી વિકલન આપીએ તો વાય એમના એમ, એટલે અહીંયા વાય એમના એમ લખીશું, પછી ડીવાય બાય ડીએક્સનું વિકલન એટલે d square y by dx square. હવે આ જે આવ્યું દ્વિતીય વિકલિત આવ્યું, વત્તા ડીવાય બાય ડીએક્સ એમના એમ અને વાયનું જો વિકલન કરીએ તો એ ફરી પાછા ડીવાય બાય ડીએક્સ, એટલે dy by dx dy by dx બે વખત આવ્યા એટલે એનું આગળ શું થશે? વર્ગ થઈ જશે. Minus y dy by dx એમના એમ છે તથા ડીએક્સ બાય ડીએક્સ એટલે કેટલું થઈ જશે? એક થઈ જશે. તો એને આપણે અહીંયા એક મૂકી દીધા, બરાબર શૂન્ય. હવે આની અંદર આપણે વાય ડીવાય બાય ડીએક્સ વાળું પદ જમણી બાજુ લઈ જઈએ તો x into y d square y by dx square વત્તા ડીવાય બાય ડીએક્સનો whole square is equal to y dy by dx. આ જે આવ્યું એમાં હવે આપણને એક પણ સ્વૈર અચળાંક દેખાતો નથી. જ્યારે અંદર એક પણ સ્વૈર અચળાંક દેખાય નહીં તો એ આપણું વિકલ સમીકરણ છે. વિકલ સમીકરણની વ્યાખ્યા જો જોઈએ તો એની અંદર એક તો સ્વતંત્ર ચલ છે, બીજું એના પર અવલંબી ચલ કે જેને પરતંત્ર ચલ પણ કહી શકાય એ વાય, તો એક્સ વાય અને તમારા જે વિકલિત થાય સ્વતંત્ર ચલ સાપેક્ષે પરતંત્ર ચલનું અથવા તો અવલંબી ચલનું જે વિકલિત હોય એવા વિકલિતમાં dy by dx, d square y by dx square, d cube y by dx cube એમ જેટલા પણ વિકલિત શક્ય હોય, જેટલા વિકલિત વ્યાખ્યાયિત હોય એ બધાને ચલ તરીકે લેવામાં આવે. તો પહેલું ચલ એક્સ જે સ્વતંત્ર ચલ, બીજું ચલ વાય, પછી dy by dx, d square y by dx square એમ આગળ જો ધપાવીએ તો એ આખી જે બહુપદી બને એ આપણા માટે વિકલ સમીકરણ કહેવાય. તો અહીં આપણા જોડે જે વક્ર હતો a x square plus b y square is equal to one, એના માટે આપણને વિકલ સમીકરણ મળ્યું, એટલે કે આપણે સ્વૈર અચળાંકો દૂર કર્યા તો આ વિકલ સમીકરણ મળ્યું. આનો અર્થ કે a x square plus b y square is equal to one એ આ વિકલ સમીકરણ x into y d square y by dx square વત્તા ડીવાય બાય ડીએક્સનો whole square is equal to y dy by dx નો એક ઉકેલ થાય. એટલે આ વક્ર માટે વિકલ સમીકરણ મળ્યું અને આ વિકલ સમીકરણનો ઉકેલ જો એની પ્રતિવર્તી ક્રિયા જોઈએ તો આ વિકલ સમીકરણના આપણો ઉકેલ શોધીએ તો આપણને a x square plus b y square is equal to one મળે, જેમાં બે સ્વૈર અચળાંકો છે. હવે અહીં જે બે સ્વૈર અચળાંકો છે એના ઉપરથી એક બાબત ક્લિયર થાય કે જેટલા સ્વૈર અચળાંકો આપણને મળે છે એટલી એની કક્ષા, એટલે એટલી વાર આપણે વિકલન કરવું પડે. તથા જે વધુમાં વધુ વિકલિત થયેલું છે, એટલે જેટલી વાર વિકલિત થયેલું છે એની જે ઘાત આવે એને આપણે પરિમાણ કહીએ છીએ. એટલે અહીંયા d square y by dx square જે ઉચ્ચ કક્ષા છે એની ઘાત જે છે એક, એ અહીંયા પરિમાણ. તો આ રીતે પરીક્ષામાં કક્ષા અને પરિમાણના એમસીક્યુ પૂછાતા હોય છે. હવે જો વિકલ સમીકરણના ઉકેલ આપણે જોઈએ તો વિકલ સમીકરણના ઉકેલ માટે આપણા જોડે ત્રણ રીતો છે. એમાં પહેલા આપણે વિકલ સમીકરણના પ્રકારને ઓળખીએ. હવે એમાં જો તમને વિયોજનીય ચલની રીત આપે અથવા તો સમપરિમાણ વિકલ સમીકરણની રીત આપે, કાં તો પછી સુરેખ વિકલ સમીકરણની રીત આપે. અહીં આગળ આપણે સમપરિમાણના વિકલ સમીકરણનો એક ઉકેલ શોધવાનો અહીંયા પ્રયત્ન કર્યો છે. હવે આ જે સમીકરણ છે x into e raise to y by x plus y dx is equal to x dy. હવે એની અંદર એક્સ અને વાય જે છે ચલ એની સમાન ઘાત છે, એ સમાન ઘાત હોવાથી એને સમપરિમાણ વિકલ સમીકરણ કહીએ છીએ. આની અંદર આપણે એક્સ ચલ વડે અવલંબી ચલને ભાગી આખું સમીકરણ વાય બાય એક્સમાં કન્વર્ટ કરીએ છીએ. એટલે આપણે ડીવાય બાય ડીએક્સને કર્તા બનાવીએ તો આ જે પદ છે આખું એ છેદમાં જાય, એટલે કે x e raise to y by x plus y છે એના છેદમાં એક્સ લઈ આવીએ અને ડીએક્સને સામે છેદમાં લઈ જઈએ તો dy by dx is equal to e raise to y by x plus y by x. અહીં સમપરિમાણ વિકલ સમીકરણમાં વાય બાય એક્સ બરાબર વી આદેશ લેતા એટલે નવો ચલ લઈશું અને એ નવા ચલ પ્રમાણેનું વિકલ કરીએ તો વાય બરાબર વી એક્સ નું વિકલન કરતા v plus x dv by dx. આ આપણે સૂત્રમાં અહીંયા મૂકી દઈએ તો ડીવાય બાય ડીએક્સમાં v plus x dv by dx લખીએ, e raise to v plus v. હવે બંને બાજુ વી ઉડી જાય, બરોબર? તો x dv by dx is equal to e raise to વીમાં આપણે વિયોજનીય ચલની રીત કરીએ એટલે વી વાળા પદો એક બાજુ અને એક્સ વાળા પદો એક બાજુ, તો આપણને શું મળશે? E raise to minus v dv is equal to dx by x. હવે વિકલન જે છે એ દૂર કરવા માટે એનું પ્રતિવિકલિત સંકલન લઈએ તો સંકલન of e raise to minus v dv is equal to સંકલન ઓફ ડીએક્સ બાય એક્સ. તો અહીં આગળ આનું વિકલન શું થશે? E raise to minus v એમનું એમ છેદમાં minus one is equal to log mod x plus log c. ગુણાકારનો નિયમ લાગશે લોગ સી એક્સ, એટલે અહીં તમને માઇનસ ઈ રેસ ટુ આપણે વીની પાછી મૂળ કિંમત મૂકી દઈએ minus y by x is equal to log c x, જ્યાં સી સ્વૈર અચળ છે, બરોબર? તો આ રીતે આપણને એનો ઉકેલ મળ્યો. આપણે અહીંયા આગળ સમપરિમાણ વિકલ સમીકરણનો ઉકેલ શોધ્યો. તો મિત્રો, આ રીતે આપણે આ ચેપ્ટરમાં બીજા પણ કેટલાક દાખલા છે જેની આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી લઈએ એક નાનકડો વિરામ. જોતા રહો પાસ થવાનો પંચામૃત. વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે વિકલ સમીકરણ પ્રકરણમાં આપણે આગળ ચર્ચા વધારીએ એના માટે આપણે અહીં બે દાખલા હજી મૂક્યા છે. વિકલ સમીકરણનો જે બીજો પ્રકાર છે એક સુરેખ વિકલ સમીકરણ. એ સુરેખ વિકલ સમીકરણનો આપણે ઉકેલ જોવાની રીત જોઈએ તો એમાં અહીં આગળ આપણને આપ્યું છે x dy by dx is equal to x plus y, એને આપણે ઉકેલવાનું છે. હવે સૌ પ્રથમ તો આપણે પહેલા ઓળખવું પડે કે આ સુરેખ વિકલ સમીકરણ છે કે નહીં. તો એના માટે સુરેખ વિકલ સમીકરણ જે છે એમાં dy by dx plus y into q x px is equal to q x, તો એ જે એનું જે પ્રમાણિત સ્વરૂપ છે એના પ્રમાણે પહેલા આપણે એને ગોઠવી દઈએ. તો ડીવાય બાય ડીએક્સ આપણે અહીં રાખીએ, પછી એક્સ વડે આપણે ભાગી દઈએ છીએ એને બંને બાજુ, એટલે અહીંયા dy by dx is equal to one plus y by x. ત્યારબાદ ડીવાય બાય ડીએક્સ જે છે એ આપણે લખીએ અને જે વાય બાય એક્સ છે એને જમણી બાજુથી ડાબી બાજુ લઈ આવીએ તો minus y by x is equal to one, જે સુરેખ વિકલ સમીકરણ છે. એટલે કે સુરેખ વિકલ સમીકરણનું જે પ્રમાણિત સ્વરૂપ છે એમાં dy by dx plus y into p of x is equal to q of x છે, જ્યાં પી એ એક્સમાં એક વિધેય છે અને ક્યુ પણ શું છે, એક એક્સમાં વિધેય છે. તો એ પ્રમાણે આ વિકલ સમીકરણની અંદર જે પહેલું વિધેય છે વાયના જોડે ગુણાયેલું એ પીએક્સ જે છે એ માઇનસ વન અપોન એક્સ થાય છે, તથા બીજું વિધેય જે જમણી બાજુ આવે છે એક્સમાં એ ક્યુ ઓફ એક્સ, એ અહીંયા વન થાય છે, જે અચળ વિધેય છે, આપણે જાણીએ છીએ. હવે આપણે સુરેખ વિકલ સમીકરણનો ઉકેલ શોધવા માટે જે રીત કરીએ છીએ એમાં સૌથી પહેલું સ્ટેપ, એમાં ઇન્ટિગ્રેબલ ફેક્ટર એટલે કે સંકલ્યકારક અવયવ શોધવો પડે, જેને આપણે શોર્ટ if તરીકે ઓળખીએ છીએ. એટલે if તમે લખી શકો છો અહીંયા, is equal to e raise to સંકલનમાં પી ઓફ એક્સ ડીએક્સ. તો અહીં આગળ ઈની ઘાતમાં જે સંકલન લેવાનું છે એમાં વિધેય તરીકે આપણે પીએક્સ ને લઈએ છીએ. અહીં આપણા દાખલામાં રકમમાં સુરેખ વિકલ સમીકરણમાં પીએક્સ જે છે એ માઇનસ વન અપોન એક્સ છે. હવે એ આપણે માઇનસ વન અપોન એક્સ અહીંયા લઈએ તો ઈની ઘાતમાં માઇનસ વન અપોન એક્સનું સંકલન. હવે માઇનસ વન અપોન એક્સનું સંકલનમાં આપણે માઇનસ બાર જો લઈ લઈએ તો વન અપોન એક્સનું સંકલન શું થાય? Log of x. તો આપણે અહીંયા લખીશું લોગ ઓફ એક્સ. હવે લોગની જોડે ગુણાકારમાં માઇનસ છે તો એ ક્યાં જાય? ઘાતમાં જાય લઘુગુણકના નિયમના આધારે, એટલે એક્સ ઇન્વર્સ થઈ જાય. હવે e raise to log of x જે આવે એમાં બેઝ ઈ છે બંને જગ્યાએ, તો લઘુગુણકના નિયમના આધારે આ ઈ ઈ કેન્સલ થઈ જાય, લોગ જતા રહે અને અહીંયા શું રહેશે? ખાલી એક્સ, અને માઇનસ જે ઘાત હતું એનું વન અપોન એક્સ થયું, તો માટે અહીંયા રહ્યું વન અપોન એક્સ. તો સાદુરૂપ આપતા આપણને મળ્યું વન અપોન એક્સ, જે અહીંયા આપણો સંકલ્યકારક અવયવ છે. હવે આ સંકલ્યકારક અવયવ શોધ્યા પછીનું જે પગથિયું છે એમાં જે સુરેખ વિકલ સમીકરણ હતું આપણું, એમાં બંને બાજુએ આપણે આ સંકલ્યકારક અવયવને ગુણવાના થાય. માટે આ વન અપોન એક્સ છે એ બંને બાજુ સમીકરણમાં ગુણીએ. સમીકરણમાં બંને બાજુ આ વન અપોન એક્સ ગુણતા one upon x dy by dx minus y upon x square is equal to one upon x. એટલે આપણે ડાબી અને જમણી બંને બાજુ સંકલ્યકારક અવયવ અહીંયા ગુણ્યો. આ સંકલ્યકારક અવયવ ગુણવાથી અહીંયા આગળ જમણી બાજુ જે ડાબી બાજુમાં આપણને એક વિકલન સેટ થાય છે, જે બે નો ગુણાકાર છે, તો વાય અને વન અપોન એક્સ ના વિકલનનો આપણે, એટલે કે one upon x dy by dx minus y by x square A Y upon એક્સનું વિકલન થાય છે. આ કરવાથી જે જમણી બાજુમાં આપણને વન અપોન એક્સ છે, બંને બાજુ આપણે જો સંકલન લઈએ તો ડી બાય ડીએક્સ એનું સંકલન લેવાથી માત્ર વાય બાય એક્સ રહે, પ્રતિવિકલિત થયું, અને અહીં આગળ સંકલન વન અપોન એક્સ ડીએક્સ રહ્યું. હવે y upon x is equal to one upon એક્સનું જે સંકલન કરીએ તો લોગ ઓફ એક્સ આવે છે, વત્તા સ્વૈર અચળાંક આવે છે. અહીં આપણે જે સ્વૈર અચળાંક સી લીધો એની જગ્યાએ આપણે લોગ ઓફ સી લઈએ એટલે log of x plus log of c, લઘુગુણકના નિયમના આધારે log of c x વાય અપોન એક્સ બરાબર લોગ ઓફ સી એક્સ, તો આપણે એને ઈના રેસ ટુ લખવું હોય તો e raise to y by x is equal to c x, જે આપણો ઉકેલ થાય. તો આ આપણે જે સુરેખ વિકલ સમીકરણ હતું એનો આ ઉકેલ જોયો. હવે થોડાક વ્યવહારુ દાખલા આવે છે અંદર. એ વ્યવહારુ દાખલાની અંદર કેટલાક એવા દાખલા છે જેમાં પહેલો છે ભૌતિક વિજ્ઞાનમાં ઉપયોગ છે, જેમાં રેઝિસ્ટર અને ઇન્ડક્ટર એના વિકલ સમીકરણના સ્વરૂપમાં સુરેખ વિકલ સમીકરણની રીતે અથવા તો વિયોજનીય ચલની રીતે આપણે એનો ઉકેલ શોધી શકીએ છીએ. એના પછી જે ભૂમિતિમાં ઉપયોગ આવે છે એ ભૂમિતિમાં વક્ર હોય એ વક્રના આપણે સ્પર્શક દોરીએ અને એ સ્પર્શકના લીધે એના આપણે એક્સ અક્ષ પર જે લંબાઈ લઈએ છીએ, જેટલે અવસ્પર્શકની લંબાઈ અથવા તો અવાભિલંબની લંબાઈ, તો એની ગણતરી એની બી આપણે જે ઉકેલ શોધવાનો હોય છે એ પણ આપણે વિકલ સમીકરણની મદદથી શોધી શકીએ છીએ. અહીં જે દાખલો છે, અચળ લંબાઈના અવાભિલંબ ધરાવતા તથા ઉગમ બિંદુમાંથી પસાર થતા વક્રનું સમીકરણ મેળવો. હવે અહીં આગળ જે અવાભિલંબ છે એ અવાભિલંબનું સમીકરણ આપણે ભૂમિતિમાં શોધવું પડે. હવે આપણને ખબર છે, જો અવાભિલંબ પૂછે વક્રનો જે તે બિંદુએ, તો ધારો કે વક્રનો કોઈ બિંદુ પી ઓફ એક્સ વાય બિંદુએ આપણે અહીંયા આગળ અવાભિલંબ શોધીએ તો એ વાય ઇન્ટુ એનો જે ઢાળ ડીવાય બાય ડીએક્સ એનો માનાંક લઈએ છીએ. જો તમને અવસ્પર્શક પૂછે તો અવસ્પર્શકની લંબાઈ માટે y upon dy by dx આવે છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું કે જો અવસ્પર્શક હોય તો y upon dy by dx અને અવાભિલંબ હોય તો y into dy by dx એનો માનાંક. હવે આ જે અવાભિલંબ છે એ અચળ કીધું છે અહીંયા, તો y of dy by dx નો માનાંક બરાબર અચળ. હવે અહીં આગળ જો આપણે વાય ડીવાય એક બાજુ રાખીએ ડાબી બાજુ અને જે આ ચલ છે એને સામે લઈ જઈએ તો આપણે વિયોજનીય ચલની રીતે આ સમીકરણનો ઉકેલ મેળવી શકીએ. તો વિયોજનીય ચલની રીતે અહીંયા વાય સ્ક્વેર બાય ટુ થશે આનું સંકલન, અને આનું સંકલન શું થઈ જશે? અચળ છે, ડીએક્સ નું સંકલન થઈ જશે એક્સ. તો અહીંયા આગળ એક્સ મૂકીશું આપણે, માટે y square by two is equal to a x plus સ્વૈર અચળ. હવે આપણને ખબર છે કે અહીંયા છેદમાં બે છે તો એને ગુણવા છે આપણે, તો પહેલાથી આપણે સ્વૈર અચળ કઈ રીતે ધાર્યો? સી બાય ટુ અહીંયા ધાર્યો છે. માટે અહીંયા આગળ y square is equal to two a x plus c, અહીં સી સ્વૈર અચળ છે. આ જે સમીકરણ છે તમે જાણો છો એ પ્રમાણે સેમેસ્ટર ટુમાં આવી ગયું છે કે આ પરવલયનું સમીકરણ છે. એનો અર્થ હવે આ જે વક્ર છે એ ઉગમ બિંદુમાંથી પસાર થાય તો વાય ઝીરો અને એક્સ ઝીરો મૂકીએ તો સી બરાબર ઝીરો આવે, માટે વાય સ્ક્વેર બરાબર ટુ એ એક્સ. આમ પરવલય જે છે એ અચળ લંબાઈના અવાભિલંબ વાળો વક્ર છે. એટલે કે તમે પરવલય દોરો અને પછી એના અવાભિલંબ લો એના અક્ષ ઉપર તો એ આપણને હંમેશા અચળ મળે છે. તો આ રીતે આપણે ભૂમિતિમાં પણ વિકલ સમીકરણનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ પ્રકરણમાં વધુ આપણે ચર્ચા કરીએ નાનકડા વિરામ બાદ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે વધુ ચર્ચા આગળ વધારીએ આ પ્રકરણમાં, તો જે આપણે જોઈ ગયા ભૂમિતિમાં ઉપયોગ, અને એના પછી હવે આ જે છે વૃદ્ધિ દર અને બીજું છે ક્ષય, અને એના પછી આવે છે ન્યૂટનનો શીત નિયમ. એમાં આપણે જો ક્ષયની વાત કરીએ તો એમાં દાખલો જોઈએ, એક કિરણોત્સર્ગી પદાર્થના વિઘટનનો દર, એટલે દર છે એટલે ઘટવાની વાત કરે છે, વિઘટનની વાત કરે છે, તેના તે સમયના જથ્થાના સમપ્રમાણમાં છે. તો અહીંયા દાખલામાં આટલી જે આપણે વિગત આપી છે એને જોઈએ તો અહીંયા આગળ આપણે શરૂઆતમાં પદાર્થનો મૂળ જથ્થો એમ જીરો ગ્રામ રાખીશું, પછી એનું વિઘટન થશે, કિરણોત્સર્ગી શરૂ થશે એટલે એનું વિઘટન થશે અને એના દળમાં ઘટાડો થશે. હવે વિઘટન શરૂ થયાના એક કલાક બાદ પદાર્થનો જથ્થો સો ગ્રામ અને બે કલાક બાદ એનો જથ્થો એંસી ગ્રામ રહે છે, એટલે કે પદાર્થના દળમાં ઘટાડો થાય છે. તો શરૂઆતમાં પદાર્થનો મૂળ જથ્થો કેટલો હશે આવો એક કોયડો અહીંયા પૂછ્યો છે. હવે આ વ્યવહારુ દાખલામાં આપણે જે શરૂઆતમાં મૂળ જથ્થો એમ જીરો ધાર્યો તથા ટી સમયની વાત કરીએ તો એનો જથ્થો એમ ગ્રામ ધારીએ છીએ. હવે આપેલ શરત મુજબ જે વિઘટનનો દર જે છે, એટલે કે એના દળમાં જે ઘટાડો થાય છે તે સમયની સાપેક્ષે, એટલે ડીએમ બાય ડીટી. તો પહેલા આપણે લખ્યું અહીંયા પ્રથમ વિકલિત ડીએમ બાય ડીટી એ એના જથ્થાના તે સમયના જથ્થાના સમપ્રમાણમાં, એટલે તે સમયનો જથ્થો છે એનો એમ એના સમપ્રમાણમાં છે, એટલે ડીએમ બાય ડીટી ચલે છે એમ. તો અહીં જે સમચલન આવ્યું એની અંદર આપણે અચળાંક મૂકતા ડીએમ બાય ડીટી બરાબર લેમડા એમ. હવે અહીં લેમડા માઇનસ લખ્યું છે, કેમ? તો કે અહીં આગળ દળનો જથ્થો ઘટે છે, માટે ઘટવાની નિશાની એ બાજુની દિશા દર્શાવવા માટે અહીંયા ઋણ લખ્યું છે. લેમડા ત્યાં ગ્રેટર ધેન ઝીરો છે, પણ આ ઋણ ચિહ્ન એ ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા ભૂલ કરે છે વિદ્યાર્થીઓ, એટલે આપણે ખાસ જોવાનું કે અહીંયા માઇનસ ચિહ્ન લખવાનું રહી ન જાય. હવે આપણે વિયોજનીય ચલની રીતે ડીએમ બાય એમ એક બાજુ લઈ આવ્યા ડાબી બાજુ, તથા જમણી બાજુ આપણે ટી ચલનું લઈ ગયા, એટલે માઇનસ લેમડા આ ડીટી સામે ગયા, માઇનસ લેમડા ડીટી. હવે બંને બાજુ સંકલન લઈ લઈએ તો ડીએમ બાય એમ નું સંકલન is equal to minus lambda D T એનું સંકલન. હવે આ સંકલન બંને બાજુ કરીએ તો આનું લોગ એમ થઈ જાય, આ માઇનસ બહાર આવશે, લેમડા અચળ છે એમના એમ રહેશે, સંકલન ઓફ ડીટી એટલે ટી.
માટે log of m is equal to minus lambda t plus સ્વૈર અચળાંક. હવે આ જે સ્વૈર અચળાંક છે એની આપણે કિંમત શોધીશું. તો એક ઇનિશિયલ કન્ડિશન આપી છે કે ટી બરાબર ઝીરો સમયે, શરૂઆતના સમયમાં જે પદાર્થનો દળ હતો એમ બરાબર એમ ઝીરો, તો ટી બરાબર ઝીરો સમયે એમ બરાબર એમ ઝીરો ઇનિશિયલ કન્ડિશન માટે log of m zero is equal to, અહીંયા ટી ઝીરો સમય લઈએ તો આ ઝીરો ગુણાકાર થઈ ગયો ઝીરો વત્તા સી, આથી સી બરાબર લોગ એમ ઝીરો. તો એ આપણા મૂળ સમીકરણમાં મૂકી દઈએ તો સી બરાબર લોગ એમ ઝીરો. હવે અહીં સી બરાબર જે લોગ એમ ઝીરો લખ્યું છે, લોગ ઓફ એમ બરાબર minus lambda t plus log of m zero, log of m zero વાળું પદ છે એને આપણે જમણી બાજુ લઈ જઈએ, ડાબી બાજુ લઈ જઈએ જમણી બાજુથી, તો માઇનસ લોગ એમ ઝીરો, નિયમ પ્રમાણે log of m minus log of m zero એટલે log of m by m zero is equal to minus lambda t. હવે આપણે આને એક્સપોનેન્શિયલની રીતે એટલે ઘાતાંકીય રીતે લખીએ લઘુગુણકમાંથી, તો એમ બરાબર હવે અહીંયા આગળ એમ અપોન એમ ઝીરો બરાબર e raise to minus lambda t થાય, તો એમાં એમ ઝીરો સામે ગયા તો એમ બરાબર m zero e raise to minus lambda t. તો આ આપણને સમીકરણનો ઉકેલ મળ્યો. તો અહીં સુધી તો આપણે વિકલ સમીકરણ ગણ્યું, એટલે કે અહીં જે વિકલ સમીકરણ હતું આપણી જોડે dm by dt minus lambda dt, એટલે કે આજે dm by dt is equal to minus lambda m, એ જે આપણું વિકલ સમીકરણ હતું એનો ઉકેલ મળ્યો એમ બરાબર m zero e raise to minus lambda t. હવે બે કન્ડિશન જે આપી છે બીજગણિત મૂકીશું આની અંદર કે ટી બરાબર એક કલાક થાય ત્યારે એમ બરાબર સો ગ્રામ છે અને ટી બરાબર બે કલાક થાય તો એમ બરાબર એસી ગ્રામ છે. હવે આ બંને પદી જે છે, આ પહેલી પદી અને બીજી પદી, બંને દ્વિપદીઓ આમાં મૂકીશું તો અહીંયા આગળ જ્યારે એમ બરાબર સો ગ્રામ છે is equal to m zero e raise to minus lambda into one પહેલા કલાકે, એટલે e raise to minus lambda. અને એવી જ રીતે બીજી દ્વિપદી મૂકી તો એસી બરાબર m zero e raise to minus two lambda, કારણ કે ટી બરાબર ટુ બે કલાકના અંતે. હવે આ બંનેનો ગુણોત્તર લઈએ આપણે તો સો અપોન એસી એટલે પાંચ અપોન ચાર થયા. અને એવી જ રીતે અહીંયા m zero e raise to minus lambda upon m zero e raise to minus two lambda, m zero ઉડી જશે અને e raise to minus lambda upon e raise to minus two lambda એટલે e raise to two lambda ઉપર જાય તો ધન થઈ જાય, e raise to two lambda minus lambda એટલે e raise to lambda. So e raise to lambda is equal to five upon four. હવે આપણે એ જે ઈ રેસ ટુ લેમડાની કિંમત છે એ આપણે અહીંયા સમીકરણમાં મૂકીએ તો પહેલા સમીકરણ મૂકીએ ઈ રેસ ટુ લેમડા છે પાંચ બાય ચાર, તો e raise to minus lambda ચાર બાય પાંચ, તો એમ ઝીરો ઇન્ટુ ચાર ભાગ્યા પાંચ એટલે એમ ઝીરો બરાબર પાંચસો છેદમાં ચાર, પાંચસો છેદમાં ચાર એટલે એકસો પચીસ ગ્રામ. તો છેલ્લે આપણને એમ ઝીરો જે મળ્યું એકસો પચીસ ગ્રામ, એ આપણો શરૂઆતમાં જે ધાર્યો તો મૂળ જથ્થો પદાર્થનો એકસો પચીસ ગ્રામ થશે.
હવે એવી જ રીતે ભૂમિતિમાં જેમ આપણે ઉપયોગ જોયો એમ આ કિરણોત્સર્ગીમાં વિઘટનના દરનો જોયો. બીજા કેટલાક દાખલા છે એ વૃદ્ધિ દરમાં આવે. જેમ અહીંયા વિઘટન એટલે ઘટે છે, એમ વૃદ્ધિ દરનો દાખલો આવે. જેમ કે દહીંમાં જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાની અમુક સમયે સંખ્યા તમને આપી દે અને પછી અમુક સમયના ગાળામાં એ સંખ્યા વધે છે, તો એનો જે તે જથ્થો વધ્યા કરે છે એ વૃદ્ધિ દર, એને બીજા શબ્દોમાં કહેવો તો વસ્તી વધારો, પોપ્યુલેશન છે, એની ગણતરી કરવી હોય તો એમાં પણ વિકલ સમીકરણનો ઉપયોગ આપણે આ રીતે કરી શકીએ છીએ. જો વૃદ્ધિ દર હશે તો અહીંયા માઇનસ લેમડા નહીં આવે, બરોબર? તો એટલું ખાસ ધ્યાન રાખવાનું છે. તો એ દાખલો બી તમને આવડી જાય. આ ચેપ્ટરની અંદર બીજા કેટલાક અગત્યના દાખલાઓ છે જેની તમે નોંધ કરી લેશો, જે તમને પરીક્ષા માટે તૈયારી માટે મુહાવરારૂપ થશે. એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં દાખલા નંબર સાત અને દાખલા નંબર અગિયાર, જે વિકલ સમીકરણના ઉકેલ પરથી વિકલ સમીકરણ અને વિકલ સમીકરણનો ઉકેલ બતાવે છે. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર બાર, દાખલા નંબર બેમાં ચોથો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારમાં દાખલા નંબર પહેલામાં બીજો અને અગિયારમો, દાખલા બે નો બીજો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ પાંચમાં દાખલા નંબર દસ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ છમાં દાખલા નંબર પહેલો, ચોથો અને પાંચમો, સ્વાધ્યાય પાંચની અંદર જે દાખલો છઠ્ઠો છે એમાં પહેલો, ત્રીજો અને છઠ્ઠો જે તમને મુહાવરા માટે અગત્યના રહેશે. તો મિત્રો, આ રીતે તમે પ્રકરણ ચારમાં સારી એવી તૈયારી કરી પૂરેપૂરા ચૌદે ચૌદ ગુણ મેળવી શકો છો. આ સિવાય બીજા બી કેટલાક દાખલા છે, તમે એની તૈયારી કરો, રિટન પ્રેક્ટિસ કરો, જેથી તમારા પૂરેપૂરા ગુણ આવે છે. અમારી શાળામાં ભૂતકાળના અનુભવના પ્રમાણે કેટલાય વિદ્યાર્થીઓના પૂરેપૂરા ગુણ આવ્યા છે. તો મિત્રો, ગણિત જેવો વિષય છે એમાં તમારા પૂરેપૂરા ગુણ આવે એવી આશા સાથે વિરમું છું. આ જ રીતે તમે જોતા રહો pass thavanu panchamrut.